પોહી પોહી, મારે કેટલા કામ છે, આ ખૂટે જ નહીં આ. પી પોહી, અરે ભગવાન,
ચીમલી,
શું છે આ? હું તમે વેહ કર્યા છે અને હાથમાં હું ડબલા છે?
ઈ તને કેવા આવ્યો છું. આ છે ને મેં દેશી દવા બનાવી, દેશી દવા 100 રોગની એક દવા છે. અને આમ જો હું જઉં છું ગામમાં વેચવા,
હવે પાછો નવો ધંધો ચાલુ કર્યો તમે.
કરવો જ પડે ને તારે, એમના માલતું હોય છે.
તમે મારી વાત સાંભળો, આ તમે હે ને એક દી ભંગારનો ધંધો કરો, તમે એવા કેટલાય ધંધા કર્યા છે અને કઈક ખોટ ખાઈને છે ને તમે તરત બંધ કરી દો. અને મારી વાત સાંભળો, હું તમને એક વાત કહું,
શું છે?
તમે છે ને આ બધુંય મૂકી દો, હું તમને હારામાં હારો ધંધો સીંધું. આપણે 4-5 ગાયું છે ને એને તબેલો હાંકવી છે ને, હજુ બે છે ને ગાયું વધારે લાવી નાખો અને આપણે બે માણસ છે ને કામ કરીને આમ તો દૂધનો ધંધો કેવો આપણે હાલે છે.
મારે છે ને એવો કઈ હાથ બગાડવાનો ધંધો નહીં કરવાનો, બરોબર? અને આમ જો આ દવા એવી બનાવી છે ને, થોડાક દી તું ખમી જા, મુકાભાઈ ની દવા માર્કેટમાં સડે ને એટલે મુકાભાઈ નામનું ફેક્ટરી નાખશું અને થોડાક દી છે પછી પૈસો પૈસો છે. અને તું પછી હાથ મૂક ને ઈ ગાડી નવી લેવાય ને શોરૂમમાં, તું થોડાક દી ખમી જા.
ખમી જાવ કરતા નહીં નવો ધંધો ગોતે ને એમાં ખોટ ખાઈ તરત બંધ કરી દે.
ઈ ભલે આમાં આમ જો રાગે પડી જવાના આપણે. આ દવા તેવી બનાવી, તું તાર કામ કર, હું જઉં છું.
હું આમાં
હવે દેશી દવા આવી ગઈ છે મુકાભાઈની સ્પેશિયલ 100 રોગની એક દવા. તાવ આવતો હોય, માથું દુખતું હોય, તળિયા બળતા હોય, હાથ તો કળતર આવી જતું હોય, માથું ફરતું હોય, આંખમાં પાણી આવતું હોય, હાલો સ્પેશિયલ દવા આવી ગઈ છે. એક વાર વાપરો એટલે બીજી વખત વાપરવાનું મન થાય, બીજી વખત વાપરો નહીં તો તમને એક વખત મારે 100% રિઝલ્ટ મળી જશે. મુકાભાઈની સ્પેશિયલ દેશી દવા આવી ગઈ છે. એટલે અહીંયા કોણ એટલું બધા ભેગા
Camera action.
આ જુઓ મિત્રો, 28 એક્સિડન્ટ થયા છે. 29માં એક્સિડન્ટે આની ખાલી આવી હાલત થઈ છે. આ હજુ તૂટી નથી, આને ખાલી રિપેરિંગ કરાવો ને પછી નવો કલર કરાવો એટલે પાછી નવી ને નવી થઈ જશે. એના પછી 28 વર્ષની હજુ ગેરંટી હું આપું છું.
કટ.
ગરાગર લાગે લેના આટો મારું જે વેસાય. હલો મુકાભાઈની દેશી દવા આવી ગઈ છે, સ્પેશિયલ બનાવી.
अरे गुकेश इधर देख भाई, वो टायर दे रहा उसको ऐड करनी है, जल्दी चल चल। Camera action.
જો મિત્રો, આ અમારું છે ને 50 વર્ષ જૂનું ટાયર છે ને 75 પંચર પડ્યા છે અને કઈ દી કઈ નથી થતું. આમાં આ તમારે વર્ષો વર્ષ હાલે એવું ટાયર છે ને સદાય ઘટ પણ નથી આવતું આને કોઈ દી જુવાન ને જુવાન રહે છે. આ અમારી કંપનીનું પ્યોર ટાયર છે ને આને ખરીદવાની આગ્રહ રાખો તમે.
Okay okay, cut, done done.
આ સાહેબ આ બધું શું કરો તમે?
અરે યાર તું જોતો નથી, હું ડાયરેક્ટર છું અને આ એડ ચાલી રહી છે અમારી.
હે
હા, જાહેરાત જાહેરાત.
એટલે
કોઈ પણ વસ્તુ હોય ને એની હું જાહેરાત કરું છું. એ જાહેરાત કરવી ને એટલે પ્રોડક્ટ નકરો નફો નફો જ થાય, વેચા વેચા જ કરે.
એવું છે?
હા,
પણ એ આવે છે એમાં આ છે
આવડી આ એડ Gujarat લેવલે અમારી ચેનલ મોટા મોટી યુટ્યુબ પર છે, Star Gujarati Studio, એમાં એડ આવે તો.
એવું છે? તો સાહેબ મેં આ દવા બનાવી છે દેશી, 100 રોગની એક દવા છે, તો મને જાહેરાત કરી આપો ને.
હે અરે
પણ એમાં ફાયદો શું થાય?
ફાયદો શું થાય એમ? તારી દવા નકરી વેચા વેચા જ કરે, આ ડબલાય તારી પાસે નહીં એટલી વેચાશે.
તો સાહેબ કહી દો ને મને.
ચલ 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 આવી જા, ચલ પાછો આય, પાછો આય.
હાલો કા
મફત થોડી થાય આ, 10,000 રૂપિયા થાય.
તો 10,000 રૂપિયા?
હા
તો પણ એક કામ કરો, દવા વેચાય એટલે હું તમને પકડી દઈશ.
નીકળ નીકળ, ચલ ચલ. એવો થોડો ટાઈમ છે, થોડા નવરી ના છે, મારી પાસે લાંબુ લિસ્ટ છે. આ તો તું નાનો માણસ લાગ્યો નહીં એટલે મેં કીધું એડ કરી આપું તારી.
પણ એક કામ કરો ને,
બોલ બોલ.
મારી દવા વેચાતી હોય ને તો 15,000 નો મોબાઈલ છે, તમે રાખો 10,000માં, મને કહી દો ને.
હા કોઈ વાંધો હાલ ચલ આવી જા.
આ છે 100 રોગની દવા. મુકાભાઈ આપણી વખતે પહેલી વખત લઈને આવી રહ્યા છે. ધાધર, ગુમડા, પગનો દુખાવો, બગલ ઊંચી ગંધાતી હોય, હાથ ઊંચા ન થતા, પગના તળિયા બળતા, આંખમાં પાણી આવતા હોય, નાકમાં ગુંગા આવતા હોય, માથામાં ગુમડા થતા, ટકો કરાવવાની કોઈ જરૂર નથી, બરોબર? મોઢું ન ફાટતું હોય, દાંત પીળા પડી ગયા હોય, પીસી કરો. આપણી પાસે ટ્યુબ છે, દવા છે. એક વખત અવશ્ય વાપરો ને ગામડે ગામડે બધે દુકાને દુકાને મળશે આવડી આ દવા, બરોબર છે ને સાહેબ?
Cut, okay
તો સાહેબ કેમ છું?
પરફેક્ટ થયું.
કમ્પ્લીટ થઈ ગયો ને? હવે હું તમને શું કહું છું, હવે છે ને તમે મૂકી દેશો ને,
કાલે જ આવી જશે મારી ચેનલ સ્ટાર ગુજરાતી સ્ટુડિયોમાં.
એવું છે?
હા
તો આ થોડોક સ્ટોક પડ્યો છે ને એ વેચી નાખું, રોકડી કરી નાખું અને પછી નવો માલ બનાવવા જ રાખું ને પછી આમ જો હા હા હાલો તાર હું જાઉં છું હો ને, મૂકી દેજો સાહેબ.
તળિયા ઝાટક. હા વાંધો નહીં, હાલો આવજો. કાલ આવી ગયો માનો.
હાલો તારે, હાલો દેશી દવા આવી ગઈ છે મુકાભાઈની.
હાલો રાહુલિયા, એટલે ગોગલા, એ ગોગલા, આપણું કામ થઈ ગયું. મુર્ગો મળી ગયો.
આજનું પાકું કામ થઈ ગયું કા? મોટું કામ થયું આજે.
મોટા મોટો. હાલો બીજા ગામ મુર્ગો ગોતી. ઉપર કેમેરો. હાલે ગોગલા.
આપણા ગામમાં સ્પેશિયલ દેશી દવા લઈને આવી રહ્યા છે મુકેશભાઈ, 100% ગેરંટી વાળી 100 રોગની એક દવા. ઉતર.
તમને ઉધરા આવે છે? આપણી પાસે સ્પેશિયલ સમજો દવા છે 100 રોગની એકદમ. ઉધરા આવતી હોય, મોઢું માવો ખાઈ ન ખુલતું હોય, દાંત પીળા પડી ગયા હોય, મગજ ફરતું હોય, આંખમાં પાણી બળતું હોય, પગના તળિયા બળતા હોય, હાંધા દુખતા હોય, શરીરમાં મોળેપ રહેતી હોય, ઊંઘ ન આવતી હોય, આપણી પાસે સ્પેશિયલ દવા લઈને આવી રહ્યા છે મુકેશભાઈ. 100% ગેરંટી વાળી 100 રોગની દવા.
હવે તારી જેવો તો અહીંયા હત્તર હાંજ પડે ને તો આવે છે. અને તમારી દવામાં એટલો બધો પાવર હોય ને તો ઘરે ઘરે વેચવા ન આવવું પડે. અને અહીંથી હાલતી ન જા, આયા શેતરવાના ધંધા નો કઈ નીકળ. આવા નાવા આવે.
અને આપણી પાસે બીજી પ્રોડક્ટ છે, તમ તારે આમ જો ગટપણ ન આવે, જુવાન ને જુવાને જ રહ્યો.
એ તારી પ્રોડક્ટ ને તારી પાસે રાખ અને તું અહીંથી નીકળ, નકર ટાટિયા વગર નો કરું છું.
તો ન લેવી હોય તો ટાટિયા વગરનું બોલવામાં ધ્યાન રાખો તમે.
હા, બોલવા વાળો હાલતી નો થા.
હા ભાઈ, સવાય છે. આવું બૈરું કોને આ ભટકાડ્યું હોય છે?
આવા નવા દી ઉગે ને અત્યારે જાવું છે કે પણ ટાટિયા નોખા કરો?
સાવી છી આવા બૈરે એમ કરતા લીલ પાણી.
જાને મળે.
મારી બેટી ડોશી આકરા પાણી હે. મારી બેટી કે ટાટિયા વગર ના પીન નાખી. લે, તમારી જેવા કેટલા છેતરવા વાળા આવે છે. ઉપાડ્યો ઉપાડ્યો ઉપાડ્યો.
હું જોવે?
કઈ નહીં જોતો, હું નવું માર્કેટમાં લઈને આવ્યો છું 100 રોગની એક દવા, અને તમારું ગટ પણ આવી ગયું. ભલામણ આપણી પાસે એવી દવા છે, તમારી પાસે કાયમ જુવાની ને જુવાની રહે. લઈ લો દવા, લઈ લો દવા, 100% ગેરંટી વાળી દવા.
એવું છે?
હા, Full guarantee.
આ એવી દવા છે? તો ભલામણ આખા ગામમાં આટા મારીને ઘરે ઘરે જેને જરૂર હશે એ લેશે.
એટલે ભલા માણસો આ ખાંસો રહ્યો ને, આમ વળીને ગયો તો ને, ના પેલું મકાન આવે ને, ના કોક બેન વાળતા હતા, ના ગયો ને, મને કે હાલતી નો થાય કે તમારા જેવા કેટલા છેતરવા વાળા આવે છે કે.
આવડો ખાંચો પ્યાલો રહ્યો ઈ.
હા, ટાંટિયા વગરનો જ થાય છે એમ કીધું.
પણ એટલે એ મારું ઘર હતું હવે.
એવડું ઈ ઓલા કાળા એવા બેન ને લાંબા એવા છે ઈ?
હા હા, એ જ મારું ઘર છે.
એવું છે, તમારા ઘરના છે?
હા હા, મારા ઘરના છે.
એટલે ઓહો, તો તમને હું મારે વાત કીધી,
પણ શું છે, વાત તો કર.
ઈ તમારી વિશે ન બોલવાનું બોલતા હતા ભલામણ.
ભલા મણા નો હોય, હું વાત કરે?
તો તમે થોડા મારા દુશ્મન છો ભલામણ છો, હું ખોટું થોડો કહેતો. ઈ છેલ્લે એટલું બોલ્યા ઈ કે મારા ઘરવાળા કઈ લેવા નહીં, નકરો ધોતી પહેરીને આમથી ને આમ આમથી ને આમ આટા જ મારે છે.
એમ કીધું?
તો
ઈ મારી બટી પેલા મને હામી થઈ જઈ હતી.
હું શું કરું કયો? આ તમને તમે કીધું તાર મેં તમને કીધું છે આમ આકરા પાણી હોય
મારી વિશે કીધું આવું હતું.
તમારું તે તમે એમના ઘરવાળા નથી.
જવા દે આજનો છે ને બડ હસડ કરી નાખું.
ગાડી ગઈ છે, અમને મારશી, દુખાવો થશે, પછી દવા લેવાના જ છે, દવાઈની દવા અને વેપારનો વેપાર. હમણાં જઈ ઘડીક રહી.
ક્યાં જાય? તને કહું છું, મારા દીકરાની હું ન હોય તો ન બોલવાનું બોલ.
હું ભાઈ આટલી બધી રાયડું નાખો છો?
હું રાયડું પાડવાની તું મને ક્યાં? તું મારા વિશે કોઈ જી ને તેના શું નથી, જી ને તેના બોલ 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 કરે, જીને તેને કોક અજાણ્યા નીકળ એને મને ક્યાં પણ નથી, પણ હાવણી શેની પકડે
પણ તો મારી વાત તો સાંભળો. પણ મને હું છે
એમ નહીં.
ઓય મારે
જ્યાં હોય ત્યાં સીધી નકરી બોલ બોલ જ કરે, સામે થાત નકરી. હું તે ઓલા કીધું તો ફેર યાર મને તારી માથે હજી ગાજે દેશ ઉતરતી, પણ શું કઈ નથી કીધું.
એમને કઈ નથી કીધું, મને હવે મૂકી દો.
પણ આમ મેં કે ત્યાંથી દે મારા જેની ધીમા.
લે, કેમ તમે રોવો છો?
મારા ઘરવાળાએ મન મારી, આડી નવરી મારી.
તો દુખાવો થતો હશે શરીરમાં,
એ આયા દુખે છે, આયા દુખે છે, આયા દુખે છે.
એવું છે?
હા
તો આપણી પાસે 100 રોગની એક દવા છે, લઈ લો.
એ લાય બાપા લાય. આલે કેટલા દેવાના છે?
એના ખાલી 350 રૂપિયા, ફૂલ ગેરંટી વાળી તમ તારે.
આલે 400 રાખ.
અને હું શું કઉ છું, તમારું છે ગટપણ દેખાય છે તો જુવાન થાય એવી દવા આપણી પાસે છે, લેવી છે?
હા એ હા ઈ લાય. આમથી
ઈ નથી પણ ઉભા રહ્યો ને તમે ઘડી. ઈ પણ તો ઈ થોડીક મોંઘી છે હો.
નકર વાળો મને ઘર બહાર કાઢ નાખશે. જે પૈસા થાય લે, લઈ લે.
આલ્યો,
કેટલા દેવાના?
આના 650 છે.
હાલો,
અને હવાર હાંજ બપોરે અને ત્રણેયમાં એક એક ચમચી લેવાની. આમાં છે ને દુખાવાની કેપ્સ્યુલ છે, એ ત્રણેય ટાઈમ એક એક, અને આમાં છે ફાંકી, બરોબર? એ ત્રણેય ટાઈમ એક એક ચમચી લેવાનું ભૂલતા નહીં.
આ જુવાન થવાની ડબલ લઈ લઈશ એટલે જલ્દી જુવાન થવું.
હા, એ તો તમારે જેમ લેવી એમ, બરોબર?
હા કાંઈ વાંધો નહીં.
એ વાંધો નહીં.